ધોરણ-10, વિષય સમાજ વિદ્યા, પાઠ-2. આજે આપણે આદિવાસી જે નૃત્યો છે એના વિશે વાત કરવાની છે. તો આદિવાસી નૃત્યોની અંદર પેલું જોઈએ તો ગોફ ગૂંથણ નૃત્ય. આ એવી વસ્તુ છે કે નૃત્ય કરતાં કરતાં એ લોકો ગોફ એટલે કે જે પ્રકારના વાળની એની ગૂંથણી કરવામાં આવે એ રીતે આની ગૂંથણી કરતા જાય અને નૃત્ય કરતાં કરતાં એને છૂટું પણ પાડતા જાય છે. આ રીતે એક પ્રકારનું નૃત્ય કરવામાં આવે છે. તો એને વિગતે જોઈએ તો ગોફ નૃત્યમાં લોકો ઢોલના તાલે નૃત્ય કરે છે, એટલે કે ઓનલી ફોર એમાં શું વગાડવામાં આવે છે? ઢોલ. તેમાં માંડવો, થાંભલો કે વૃક્ષ સાથે દોરી બાંધવામાં આવે. અહીંયા જોઈએ તો આપણે માંડવા સાથે બાંધેલી છે, તો દોરી બાંધવા રાખવામાં આવે છે. અને આ નૃત્યમાં નાચનારા લોકો એટલે કે નૃત્ય કરનાર લોકો હાથમાં દોરીનો એક છેડો પકડે છે, એટલે કે દોરીનો એક ભાગ પકડી રાખે છે અને બીજો ભાગ ક્યાં બાંધે છે? બીજા હાથમાં દાંડિયા પકડે છે અને ઉપરનો એક ભાગ વધે તે ઉપર જે થાંભલો હોય, વૃક્ષ હોય કે માંડવો વગેરે એની સાથે બાંધે. એક હાથ પોતાના હાથમાં રાખીને બીજો હાથ જે ખાલી હોય એની અંદર દાંડિયા હાથમાં રાખે છે. પછી તેઓ વેલ આકારે એક સુંદર અને એક અંદર અને એક બહાર એમ ગોળ ફરતા ફરતા જઈ અને ગૂંથણ બાંધે અને છોડે છે. પહેલાં જ કીધું એ રીતે આખું એનું જે ગૂંથણ થતું જાય અને પછી બીજો રાઉન્ડ લેતા જાય અને છોડવાનું કામ કરતા જાય છે. હવે બીજું છે સિદ્ધિઓનું ધમાલ નૃત્ય. સિદ્ધિઓના ધમાલ નૃત્યની વાત કરીએ. ધમાલ નૃત્ય મૂળ આફ્રિકા અને ગીરની મધ્યમાં, આફ્રિકાના મૂળ આફ્રિકાના લોકો છે અને રહે છે ક્યાં? ગીરના મધ્યમાં, હાલના જાંબુર ગામમાં વસેલા સિદ્ધિઓનું નૃત્ય છે. ધ્યાન રાખજો, ધમાલ નૃત્ય છે એટલે નામ સિદ્ધિઓનું ધમાલ નૃત્ય. તો એ આફ્રિકાના મૂળ વતની ક્યાંના છે? આફ્રિકાના. અને ક્યાં આવીને વસ્યા? ગીરના મધ્યમાં. અને કયા ગામમાં અંદાજ? તો જંબુરમાં. તો જાંબુરમાં વસેલા સિદ્ધિ લોકોનું નૃત્ય એટલે કે સિદ્ધિઓનું ધમાલ નૃત્ય. આ નૃત્યમાં સિદ્ધિઓ નાળિયેરના કોચલા એટલે કે આપણે જેને કાચલા કહીએ તે કોચલામાં કોળીઓ ભરી, એટલે કે જે અંદરનું વધે એમાં અંદર કોળીઓ નાખે છે અને તેના ઉપર કપડું બાંધી બનાવેલા મિશારા, સોરી એને શું કહેવાય, મશીરાને ખવડાવતા ખવડાવતા મોરપીંછનું ઝુંડ અને નાના ઢોલક સાથે ગોળાકાર ફરતા નૃત્ય કરતા હોય છે. એટલે કે બાંધે છે ને ખખડાવતા ખખડાવતા શું કરતા જાય, એનો અવાજ કરતા જાય તાલબદ્ધ, મોરપીંછ શરીરે બાંધેલા હોય અને ઝુંડમાં એ ગોળાકાર ફરતા ફરતા નૃત્ય કરતા હોય છે. અને જોજો પાછો અવાજ કેવો કરે, હો અવાજ અને આરોહ અવરોહ સાથે ગવાતા આ નૃત્યમાં પહાડ અને જંગલોના ઘેરા પડઘા પડતા હોય તેવું લાગે છે. આરોહ એટલે કે અવાજ નીકળે અને પાછો એનો પડઘો પડે, તો એ રીતે જંગલોમાં ઘેરા પડઘા અને પહાડોની વચ્ચેનો ઘેરો અવાજ સંભળાય છે. સિદ્ધિઓના આ નૃત્ય પશુ પક્ષીઓના અવાજની નકલ કરતા સમૂહમાં નૃત્ય કરે છે અને આની અંદર પશુ પક્ષીઓનો અવાજ પણ કરે છે.
હવે જોઈએ તો ત્રણ નૃત્ય, મેરાયો, પઢાર અને કોળી નૃત્ય. તો હવે એના નૃત્યની વાત કરીએ તો મેરાયો નૃત્ય બનાસકાંઠાના વાવ વિસ્તારના લોકોનું નૃત્ય છે. મેરાયો ક્યાં? તો બનાસના વાવમાં, સુરતવાળું વાવ નહીં. સરખડ કે ઝુંઝાળી જેવા ઊંચા ઘાસમાંથી તોરણો જેવા ઝુમખાઓ મેરાયો ગૂંથવામાં આવે છે, એટલે કે લાંબા લાંબા જે ઘાસ આવે એના દ્વારા એ મેરાયો બનાવવામાં આવે છે. મેરાયોને હાથમાં પકડી ઢોલના અવાજની સાથે તલવારના દાવપેચ, એટલે કે તલવારથી દાવપેચ કરતા જાય અને નૃત્ય કરતા જોવા મળે છે. એમાં ઢોલનો અવાજ જોવા મળે છે, જેને મેરાયો નૃત્ય તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરશું પઢાર નૃત્યની. તો પઢાર નૃત્ય સુરેન્દ્રનગર વિસ્તારમાં પઢાર જાતિના લોકો કરે છે. જે જાતિનું નામ અને એના જ નામ ઉપરથી નૃત્યનું નામ છે. આ નૃત્યમાં દાંડિયા કે મંજીરાની સાથે, મંજીરા પણ લઈને દાંડિયા પણ લઈ, કોઈ પણ દાંડિયા કે મંજીરા સાથે લય અને તાલ સાથે શરીરને જમીન સરસું લઈ અને બેઠા થવા, આખું જે શરીર છે એ જમીન નીચે અડાડીને અને બેઠા થવાનું, એ રીતે આ લોકો નૃત્ય કરતા હોય છે. પઢાર નૃત્ય સાગરના મોજા કે મોજા પર હિલોળા લેતા વહાણ જેવું દ્રશ્ય, કારણ કે એ રીતે જમીન ઉપર બેસતા ઉઠતા બેઠતા જાય અને નૃત્ય કરતા, એટલે કે આપણને એવું લાગે છે કે સાગરના મોજા કે એના પરનું વહાણ જે દ્રશ્ય છે એ હિલોળા લે છે તેવું એ દ્રશ્ય ખડું કરે છે. હવે છેલ્લું નૃત્ય એટલે કે કોળી નૃત્ય. કોળી નૃત્ય સૌરાષ્ટ્રના કોળી લોકોનું નૃત્ય છે. તેમાં તેઓ મધારસીઓ અને આટીવાળી ગોળ પાઘડી પહેરે છે. એની પાઘડીની જે રીત છે કઈ છે? મધરાસીઓ અને આટીવાળી, અને તેને છેડે આભલા એટલે કે કાચ ટાંકેલા હોય છે અને ખાસ કરી અને લીલા કલરના પટ્ટો બાંધવામાં આવે છે. તેમજ કેડ ઉપર રંગીન પટ્ટો પહેરે છે અને નૃત્ય કરે છે.